અધ્યાપક સહાયક મંડળ દ્વારા ફિક્સ પગારમાં વધારો કરવા અંગે અનેકવિત રજૂઆત વિવિધ મંત્રીને કરવામાં આવી હતી પરંતુ હજુ સુધી તેનો કોઈ યોગ્ય નિર્ણય લેવામાં ન આવતા મંડળ દ્વારા આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે કુલપતિની પત્ર પાઠવવામાં આવ્યું અને સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા આતંકે ઉપસ્થિત આગેવાનોએ જણાવ્યું હતું કે હાલ તેમની સાથે અન્યાય થઈ રહ્યો છે અને વધુ લાયકાત હોવા છતાં ઓછો પગાર મળે છે જે સ્થિતિનું નિર્માણ આવનારા દિવસોમાં ન થાય તેને ધ્યાનમાં લઈને રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગ આ અંગે ગંભીરતાથી નોંધ લે અંતમાં મંડળના અધ્યાપકે જણાવ્યું હતું કે જો તેઓની માંગ સ્વીકારવામાં નહીં આવે તો તેમના દ્વારા ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન પણ કરવામાં આવશે સરકારના આ જટિલ નિર્ણયના કારણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હેઠળ આવતા સૌથી વધુ પ્રાધ્યાપકોને આ નિર્ણયની અસર થઈ રહી છે મંડળના અધ્યાપકોએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને લેખિત રજૂઆત કરી હતી અને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા મારું નામ ડૉક્ટર પ્રતિક વણજારા અધ્યાપક સહાયક એમપી કોમર્સ કોલેજ સુરેન્દ્રનગર સાહેબ અમે રજૂઆત એ કરવા આવ્યા છે કે અમારે અધ્યાપક સાહેબને પગાર વધારો મળેલ નથી જે બાબતે અમે અત્યાર સુધીમાં શિક્ષણ મંત્રી શ્રી અને બધી જગ્યાએ રજૂઆત કરેલ છે પણ અમને કોઈ પણ પ્રકારનો એમાંથી કોઈ સારો નિર્ણય મળ્યો નથી જેની રૂઆત માટે અમે અત્યારે વાઇસ ચાન્સેલરશ્રીને આવ્યા છે અને સાથોસાથ અમે નરેન્દ્ર મોદી સાહેબ આપણા સીએમ સાહેબ આપણા નાણામંત્રી શ્રી અને આપણા શ્રીને બધા લોકો પોસ્ટ કાર્ડ પણ લખીએ છીએ અને આજે જ બધા લોકો પોસ્ટ કરશું અને ખાલી રાજકોટમાં નહીં પણ આખા ગુજરાતની અંદર બધી યુનિવર્સિટીઓમાં કેટલા હતી અત્યારે અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બસો અધ્યાપકો સાથે આવ્યા છીએ આવેદનપત્ર દેવા મુખ્ય માંગ એ છે કે જેમ સરકારે બધા જ લોકોને ત્રીસ ટકા પગાર વધારો આપ્યો છે એવી રીતે અમને પણ સાતમા પગાર પણ મુજબ સત્તાવન સાતસો બધા ત્રીસ ટકા પગાર વધારો આપવા વિનંતી છે હા અમે અત્યારે ઓગણત્રીસ તારીખ સુધીમાં બધી યુનિવર્સિટીમાં આ રીતે બધા જ વીસીને આવેદનપત્ર આપશું અને ઓગણત્રીસ તારીખ સુધીમાં જો કોઈ એનો નિર્ણય નહીં આવે તો પેલી તારીખ સુધી અમે બધા એ લોકો ગાંધી ચિંદિયા માગે ગાંધીનગરના ધરણા જ કરશું